હું ડૉક્ટર જોડે જતો તો મારે પૈસા લેવા આવવાનું કરતો હતો. થોડા આવો હોય યાર, દવામાં પૈસા બહુ વધારે થયા.
મારા જોડી.
ડૉક્ટર મોંઘો હતો, ખાલી જોવાના ફી 1000 રૂપિયા.
ઓહો
તારે હું જોવાના ખાલી કે 1000 રૂપિયાના ટોકા લઈ ને એ ચોદીના તારના ટોકા આવશે, એટલે કે તમારું માથું છે ને ફાટી ગયું છે.
ઓહો ઓહો ઓહો,
તે મેં કીધું 6,000 તો આલ્યા હતા, પણ બીજા મારા 2-3 હજાર રૂપિયા થઈ ગયા, એમ કરીને 10,000 રૂપિયા થયા. અને બીજી વખત કે તમે આવજો, ડ્રેસિંગ કરાવી જજો, એવું કહેતા હતા.
એવું વિજયભાઈ,
હા,
હવે યાર પૈસા તો જો દૂધનો પગાર થયો તો 15 દાડાના 100,000 રૂપિયા આવ્યા હતા.
6,000.
મને દયા આવી તે ખબર લેવા ના આવ્યો.
આયા આયા આયા.
આવ્યો ને હું વિજયભાઈ એવો માણસ નહીં, કાઢી નાખ્યા જેવો નહીં.
ના ના, હું તો સારા માણસ છો.
આ ગધીવાળુનો પગાર જ 6,000 રૂપિયા આવ્યો ને અમુક બાકરીઓ થઈ ગયો છે ને અમુક દીસી ને અમુક પેલી પૂરીને આવી જાય છે પાડી તે મારી હારીને આ પગે જરીક સારું.
ના હોય તો એને વેકી મારો પૂરીને.
એટલે આ મૂવી ડાચણ ખાઈ જાય તો એ પણ મારી હારી ઘરવાળો મને તો.
ઈમાં ને ઈમાં તો મારું ફોડી નાખ્યું પૂરીમાં ને પૂરીમાં તો.
એટલે આ ભાઈ વાત સાચી છે પણ
તમે જો પૂરીને ખોરવા લાગી ગયા હોય તો મારું ફૂટો જ નહીં.
ભાઈ વાત સાચી છે, પણ મારું એવું કહેવું છે તમને કોઈ મેં હાથે કરી તો વિજયભાઈ માર્યું નહીં, મને એવું દેખાણું તું.
માર્યું નહીં, નહીં માર્યું. હા સર, હા.
પણ તમને એક બીજી વાત કહું, તમે પૈસાની વાત કરી ને, હવે યાર એટલા બધા પૈસા તો ચોથી હું આલું ભાઈ, મારે શિયોને ખવડાવવાનું, એક બાજુ દેહાને ધોકાણું મેલ્યું છે, પગે હેડાતું નહીં, બધું બધી દશા આવી જશે ભાઈ, શું કરું?
હમ. અરે સારું, તો ના હોય તો પછી ના હાલતા, બરાબર.
ના એક કામ કરો, હું તમને પગે લાગુ છું, પૈસા તમને એમ કરો પગારે 2,000 રૂપિયા આલું,
હા, સારું, તો એમ રાખો, પગાર થાય.
પણ અત્યારે તો તમે કાઢજો થોડા. હો
સારું, હું કાઢે તો મારે પેલો જાય છે ને નોકરી, પગાર આવશે તો હું કરાવી દઈ.
વાહ વાહ, હું ને હરું તા ને હો, એ રાગા રાગા જો મારા પગની દશા કરી છે જો હો.
એ સારું, જો તને તમે હો, હું વાત સાચી જો હો.
હા.
બિચારો દેહાઈ સારો છે હો, બાપરો સારો દેહાઈ છે. મને બિચારે તો એ કીધું કે 2-2 હજાર રૂપિયા હાલે મહિને પગાર થાય એટલે, અને રોજ 500 દૂધ. એટલે આમ તો રોહડી જાત છે, પણ સારી છે બિચારી, દેહાઈ સારો છે કાકો. એમાં હું મને કીધું છે કે મહિને મહિને 2000 રૂપિયા હાલે. હડો ને, હાલશે તો ખરો ને. મારે સારું, હેડો, મને ઘેર જવા દેતા ને માથાની ગોરી બોરી કરું.
મારું હારું પેલા શું કહેવાય, આપણે વિજય અને મુકેશભાઈએ તો પેલા વિજયને તો 100,000 આવ્યા તોય કશું ખવડાવ્યું નહીં. અને પાહા કે દવા નહીં થાય કે અમારી દવા બધી મૂડ ખલાસ કરી નાખી મારે. ઓહ ઓહ, કોણ છે લે? કોણ છે? હોય તો કોઈ નહીં. કોણ હતું?
અરે ભૂંડિયો આવી ગયું. કરણ, શું થયું? હું ફાફડા જ છે આટલો બધો. કૂતરું બૂતરું જોયું કે ભૂંડિયું ભૂંડિયું?
હા, મેં તો ડાકણ જોઈ હતી,
તે પકડી ના પડાય ડાખીને ગોગડો.
હાથ પકડીને વેજોરીને ફેંકી દીધો ઊંચો કરીને.
તને ખાઈને તને ફેંકી દીધો કે તે એને ફેંકી દીધો?
માફ કરજો ભૂલ થઈ હોય તો. એને મને હાથ પકડીને વેજોરી નાખ્યો.
એવું કર્યું.
મેં કીધું ફરીથી ડાકણ આવી તો હું તો સ્ટન, હું તો નાહવાનો જ હતો. પણ તો પછી જોયો તને તને ખબર પડી.
બીજું ભૂંડિયું આવીને સ્ટેન્ડ પડ્યું મને તો હું અત્યારે આમ જોતો હતો આવતો હતો.
એ લોકો હું ભૂંડિયા જેવો હું.
ભૂંડી જેમ ભૂઈ પડે તો પછી મેં જોયો જ નતો તને. પછી દેખાડો તું છે પેલા તો ભૂંડ જ લાગ્યું તું.
ચો જવું તું? ચો જવું?
ખેતરમાં જવું છે.
હેડના ઘેર મીકવા ને બીક લાગે.
એટલી બધી બીક લાગે છે?
તું ડાકણ જોઈને તાન તને ખબર પડશે.
ડાકીને એક વાર જોઈ જોઈ થોડી થોડી લાગી હતી.
જોઈ તી તો બીક નથી લાગી? અરે મીકવા.
ફેર મેલી તું ફેર કે.